નમસ્કાર દર્શક મિત્રો, News9gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દક્ષા અને જોઈએ આજના વિશેષ સમાચાર. બોટાદ શહેરના તમામ રસ્તાઓ પર રખડતા પશુઓ અડીંગો જમાવીને જ્યારે બેઠા હોય છે, જેના કારણે રસ્તા પરથી પસાર થતા રાહતદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. અનેક અકસ્માતનો પણ સતાવાનો ભય રહે છે. ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક રખડતા પશુઓને પકડીને યોગ્ય જગ્યાએ મૂકવામાં આવે તેવી શહેરીજનોની માંગ કરી રહ્યા છે. બોટાદ શહેરના મુખ્ય માર્ગ પર તેમજ વિવિધ રસ્તાઓ પર રખડતા પશુઓ ઠેર ઠેર જોવા મળે છે. શહેરના શાક માર્કેટ વિસ્તારમાં ટાવર રોડ તેમજ Paliyad road, Gadhada road, Bhambhan road અને હવેલી ચોક સહિત વિસ્તારોમાં રખડતા પશુઓ બરોબર રસ્તાઓ વચ્ચે જ અડીંગો જમાવીને બેઠા હોય છે અને તેમજ ટોળ વરણે ઊભા હોય છે. રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો તેમજ રાહતદારીઓને હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે બોટાદ શહેરમાં રખડતા પશુઓના ત્રાસના કારણે અનેક અકસ્માતો પણ સર્જાયા છે. તેના કારણે કેટલાક લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. બોટાદ શહેરના આગેવાનોએ અનેકવાર તંત્રને રજૂઆત કરેલ છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે તાત્કાલિક ધોરણે રખડતા પશુઓને રસ્તાઓ પરથી હટાવીને યોગ્ય જગ્યાએ ખસેડવામાં આવે તેવી શહેરીજનોની માંગ કરી રહ્યા છે.
હા, મારું નામ બિપિનભાઈ નટુભાઈ પારેખ, સામાજિક કાર્યકર્તા, બોટાદ શહેર.
બિપિનભાઈ, શહેરની અંદર શહેરના તમામ મુખ્ય રસ્તાઓ પર રખડતા પશુઓનો ત્રાસ છે.
હા,
ક્યાં ક્યાં રસ્તાઓ પર કેવી તકલીફો પડે?
હા, તકલીફો અસંખ્ય પડે છે. નગરપાલિકાએ કોન્ટ્રાક્ટ આપ્યો છે, પછી બધો કાગળે ઉપર છે. 60-40નો હિસાબ હાલે છે એમને.
ક્યાં ક્યાં વિસ્તારમાં?
શહેરના બધા રોડ, એક રોડ બાકી નહીં, રોડ નામથી બોલું છું. Tower Chowk, Deendayal road, Paliyad road, Gadhada road, Salangpur road, Turkha road, Dhakaniya road અને station road, high school road, Gadhada road, Salangpur road, બધા રોડ આવી જાય. બોલો, તકલીફ તો અસંખ્ય પડે છે.
શું તકલીફ શું લોકોને પડે?
નાના છોકરા, બાળકો અને બહેનો નીકળે ગાડી લઈને, માલ સામાન લઈને, મોટા માણસો નીકળે ગાડી ઉપર, ગાડી પડી જાય, માલ સામાન પડી જાય, આપણે ઊભા કરવા જવું પડે છે એમને.
શું કરવું પડે?
અકસ્માતો અસંખ્ય થાય છે. ઢોરા હલતા નથી.
શું માંગ છે?
આ ઢોરાને બધાના પૂરી દેવા પડે અને એના માલિક પાસેથી પૂરેપૂરા પૈસા વસૂલ કરવા પડે.
મારું નામ સિકંદર જોખિયા.
સિકંદરભાઈ, બોટાદની અંદર શહેરના તમામ રસ્તાઓ પર રખડતા પશુઓનો ત્રાસ સામે આવ્યો છે. ખરેખર શું સ્થિતિ છે, શું કરવું જોઈએ?
મળતી માહિતી, અમને જે માહિતી છે એ પ્રમાણે આ બોટાદ નગરપાલિકા દ્વારા આ પશુઓને પકડીને લઈ જવા માટે પાંજરાપોળમાં રાખવાના હોય તેને લઈ લાખો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપેલો છે તેવી અમને જાણ થઈ છે. છતાંય આ બોટાદના તમામ રોડ ઉપર આ પશુઓ બેઠા હોય છે અને
કયા કયા વિસ્તારમાં હોય છે, કયા કયા રસ્તાઓ છે?
રસ્તામાં ગઢડા રોડ છે, ભાવનગર રોડ છે, સાળંગપુર રોડ છે, ભાવનગર રોડ, Paliyad road, main road છે જે ટાવરનો, જે સ્ટેશન રોડ, ત્યાં તો તમે જોવો ને તમને એમ થાય કે આ શું એમ પાંજરાપોળ છે કે શું? આ રોડ ઉપર પાંજરાપોળ જેવી સ્થિતિ થઈ ગઈ છે.
પશુઓના કારણે કેવી તકલીફ કેવી પડે?
તકલીફ સાહેબ ખૂબ જ ભોગવવાનો વારો લોકોને. બોટાદની પ્રજા જે બહારથી આવતા હોય લોકો વાહનો લઈ, એને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે.
શું ખરેખર તમારી માંગ શું?
માંગ અમારી એવી છે કે તાત્કાલિક ધોરણે આનું જે કાંઈ નિકાલ કરવામાં આવતો હોય તાત્કાલિક કરવામાં આવે અને આને જલ્દી જલ્દી આ પશુઓને પકડી અને તેની જગ્યાએ લઈ જવામાં આવે.
કોને લઈને અકસ્માત સર્જાય?
જેને લઈ જેવો અકસ્માત જે સર્જાતા હોય છે, લોકોના પગ પણ ભાંગે છે, કોઈ કેટલા લોકોએ તો જીવ ગુમાવ્યા છે આની અંદર. તો હવે તાત્કાલિક ધોરણે આ સરકારના તંત્ર જાગે અને તાત્કાલિક ધોરણે આનો નિકાલ લાવે.